ધર્માચાર આ ગોપાલ સોદરા ને કીક ચેનલ માં સ્વાગત હે આજ પા સમાજ ચી લાઇબ્રેરી આજ પા જો કો વિડિયો આ લાઇબ્રેરી તો હું ને લાઇબ્રેરી કેડી રીતે તૈયાર કરની અને ઇંજે અંદર પુસ્તકો જો કો છે તો ઈ ક્યાં થી છે અને પુસ્તકો પા કે અલગ અલગ વેરાઈટી જો અલગ અલગ પા મુદ્દે જો અને અલગ અલગ પાકે ટોપિક પા સમાજ કે લગતા અને પા છોકરા જો કો 10મી 12મી કોલેજ ભણેતા એની મિ કે પુસ્તક કમ છે તે એડી પુસ્તક અડી પુસ્તકું કે અને ને ઈ જો પુસ્તક પુસ્તકું છે તી હે પાર અગર કેની સંસ્થા તો ડીજી પુસ્તક પાકે દીએ ને લાઇબ્રેરી પાકે કિ અને કેડી તૈયાર કરે એમો અમુ વીડિયો બની રહ્યો હોય તો ધ્યાન ધ્યાનથી દેરી વિડિયો હર એકડે ગામ મે હર એકડે શહેર મે હર એકડે સમાજ કે તો જો ટોપિક મૈસૂર સમાજના કે મૈસૂર સમાજ અલગ અલગ જે ગામડા આવ સમાજવાડી વહેત અને હર સમાજવાડી જે અંદામાં લાઈબ્રેરી હોય જરૂરી વડા નેડા કાર્ય સમાજમાં અચે તોબ્રેરી કોઈ ને કોઈ બુક વાંચી શકે આજ મોબાઈલ જે અંદ્રામાં પે ઈ ડેર્યું દિમાગ કે ગ્રહણ નતા કરી પર જે પા ચીજ વાંચ્યું ઉ હંમેશા યાદ રહેતી લાઇબ્રેરી પાસે સમાજ જે અંદર હોય લાઇબ્રેરી કેળી રીતે તૈયાર થઈએ તો મુકે મુખ્ય આઈડિયા આવ્યો હો શેર કરી અપ્લાય કરી આજે આજુબાજુ જે સમાજવાડી એની સમાજ પ્રમુખ છે કે અથવા કંઈ કે બી ગોજે હા મુદ્દે તો તું કે લાઇબ્રેરી લાયબ્રેરીજો પાંચ છોકરા દસમી ને બારમી અને કોલેજ કરીએ તા પર એની અમુક બુકું ખપ या त उनजे पैसनि जी तंगी हुई अथवा त उहा बुकूं वञी न सघे त मुंहिंजो हिकिड़ो आइडिया आहे की पाण समाज समाजवाड़ी में ऑफिस में किथे अथवा त किथे जॻहि ॾहो भाई ॾह रूम में अथवा सेंजर लाइब्रेरी बनाई अने जेको छोकिरा दसमी ॿारहीं ऐं कॉलेज थी सम्झी थी करे दसवी ॿारमी सम्झी वणियां आई हाणे सम्झी पहेली छोकिरो आहे त हीउ जेको वणे थो तंहिंजी बुकूं रहियूं इहे पयूं અથવા તો ગરીબ મંદ કે દઈ દે અથવા યા તો હેડું પુસ્તક અથવા તો એ લોકો વેકી વેચે હા વેકિવે ચાર પંચ કિલો થિએ તો પૈસા નહીં કે માત્રા સો રૂપિયા મને પાણી પુસ્તક રહીયું એ પાણી સમાજવાડી મેં દાડીમાં દઉં પુસ્તક રહી જરૂર બંધે કે કામ અચે ऐं हाणे पंहिंजे घर जे अंदर में अहिड़ी पुस्तक जेको पाण अहिड़ी बुकूं अमुक पाण ॻिनी ॻिनो था ऐं पोइ इन पुस्तक खे पाण नेरियूं बि नथा उन उन ई पाण पुस्तक खे पाण कनेक्ट जी वारे में हिकुांधी बार पाण नेणी था वञूं अहिड़ो पाण घर जे अंदर कोई अहिड़ो घर न हूंदो हिन जे अंदर ॿ चार या पंज पुस्तकूं अहिड़ी चोपड़ियूं नकदी न हूंदियूं त ही कॾे कॾक जेको नेरे वियो रहे त कॾहिं कॾक त पाण समाज वारी वञी करे बि वेहारे सघो था તો ઈ પાહી લોકો પુસ્તક પાહી ઘર મા હોય ને કેતા કે એડી જગ્યા પાહી સોળ ભી કરી ને અમુક જગ્યા તો અમુક માણસો ઈ સોળ ભી કરી ને તો ઈ પુસ્તકો ઈ સમાજવાડી મા દઈ દે ઈ ને ઓનજી અંદર મે સંજીગ નુ પુસ્તક પઈ હે તો કે કે ઓન જે પાહી રજિસ્ટર મે કે ભઈ કે દેને અને કેર ઇન કે ગિને તો એન જે સહી હે તે કરી વે અને પુસ્તકો તે દઈ દે એનજી વજે સે પાકી અલગ અલગ વેરાઈટી અલગ સંજી અલગ અલગ પાકી ટોપિક જી પાકી બુકો તે ભીગી થી કોરા હર એકડે ની માળું થી દિમાગ અલગ હે ને હર એક ની માળું કે અલગ થી વિચાર નું અલગ કે સોચ નું અલગ થી વાંચ એ પસંદ હે ને હર એકડે ઘર જે અંદર અલગ થી ટોપિક જો બુક પઈ હું ની અગર હર એકડો ઘર અગર સમજી ગયો ને જે ગણેશનગર ની અંદર આવું ગણેશનગર રહે તો મૈસુરી અહીંયા ગોપાલ સોંદરા અહીંયા ને આ જો એ લોકો ચેનલ લઈ રહ્યો તા કીક આય તો એન જે અંદર માં હર વખત પા સમાજ જે લેવલ જા પા વિડિયો પા બનાઈતા પણ ગણેશ નગર જે અંદરા સમજી હજાર અગર મકાન હજાર મકાન સમજે ઘર જે અંદરાુક સમાજ વાડીમાં પ્રેરણા કોલા ઘર ગેની તો બુક તો કામ એણે મારું અગર ઘર અગર બુક સમાજ વાડીમાં તો હજાર બુક હજાર બુકમાં ડો બાયો રૂમ આખો ભરાઈ તો સમજી ગઈ હજાર જણા उहो बुकूं वाचे सघे अलॻि अलॻि उनखे प्रेरणा मिली सघे अलॻि अलॻि प्रेरणा सम्झी करे कंहिंखे संविधान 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 की संविधान बुक संविधान जी बुक संविधान पर किथे को उनखे को क कंडीअ यार ॿुॾीअ मूंखे पाछो अथवा त हुनखे हीअं लॻंदो की यार की गा त हीअ अगरि समाजवाड़ी जे वेह से भेनरूं लिखियलु हुयो की हर तरह जी बुक हिते अवेलेबल हुई त हर हिकिड़ो माण्हू हुते अची करे न पंहिंजी वाचे सघे ने अगरि हुनखे खणी बि वञिणो घर त खणी बि सघे पंहिंजो कोई बांछूड़ न हुई खपे के भई आई खणी वञो था पोइ आई एतिरा पैसा एतिरा करे फ्री में आई फ्री में ॾियणी आहे हीअ टॉपिक कहिड़ो आहे सम्झी कंदो की अॼु જુનુ બુક તમે જમા કરેજો એ હરકડો સમાજ કરે છે હર એક સમાજ ને હર એકે ગામડે થઈ તો ગામડે જે અંદર કોઈ અડો સમજે ગામ નહીં વે જ અંદો બુસ મકાન નહીં વહે અ ગામડે જ અંદા છોકરા કૉલેજ યા કોઈ દસમી બારવી ભણે એ બુકું થઈ એ બુકું રખજો કદાચ અહી બુક વેતી જે દુકાન સમાજવાડી જે અંદર બુક પી હું તો છોકરો અચે અને જરૂર પડે તો શકો તો લાઇબ્રેરી હો જરૂરી અને લઇબ્રેરી સાથે કે ઘર જે અંદર મેળી વે ઈ એ જમા કર્યું જરૂરી મુજો આઈડિયા ઇનુ લાઇબ્રેરી ની અંદર જમા તે થકી સમાજ કે સારો ઓકો પ્રેરણા મિલદી અને જે ઓફિસ સાથે અને સમાજ મે રહોંદા અને કીક પાણી પ્રેરણા અગર સમાજ કે બી શકદા ઈ જ ટોપિકો સમાજવાડી ચંદ્રા મે એક લાઈબ્રેરી રહેણી ખાબે આ તો મે પ્રમુખ સાહેબ કે ઈ વિડિયો હલાઈ તો શેર કરી દો છે પણ આઈ ભી આજે જોકો પ્રમુખ આઈ આજા યોકો નગરપતિ આજા આગર સંજીનો ગામ સભા જે સભી આઈ ને આજી સમાજવાડી ઉની કે ઈ વિડિયો હલાયો ને લાઇબ્રેરી બનાવી દી કોશિશ કર્યો જી કે પાઈ છોકરા ભણતા લખતા આગળ વધી અને કીક બનતા અને કીક બનતા ને અગર સમાજવાડી જંદ્રા ને સમાજ જે અગર પહેલાંથી તત્નો ઉદાત કી અલગ સમાજના કરી વિચાર શકદા ધન્યવાદ પૂરો વિડીયો નહેલા કરે અને વિડીયો આશાએ કે શેર જરૂર કરી દા એ સબસ્ક્રાઈબથી કરી દ્યા કે ચેનલ કે હેડા સામાજિક ઉદ્દેશ્ય જે જ્યાં વિડીયો બનાવ્યું આભાર